જે રીતે પરમ દિવસે રાજ્ય સરકારના પ્રવક્તા અને કૃષિ મંત્રી જીતુભાઈ કોંગ્રેસે ખેડૂતો માટે શું કર્યું આ ચર્ચા કરવા આવે ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી અને પ્રવક્તા શ્રીને મેં કાગળ લખી અને એમના ચેલેન્જનો સહજ સ્વીકાર એક સૌરાષ્ટ્રનો જે દુહો છે વા ફરે વાદળ ફરે

મેં મોકલી અને જીતુભાઈ જમીન આપવાનું કામ કોંગ્રેસ સરકારે કર્યું છે જે એસડીઆરએફ મુજબ અત્યારે તમે સહાય આપો છો એનડીઆરએફ મુજબ આ એસડીઆરએફ પાક વીમા જેવી યોજનાઓ છે એ કોંગ્રેસની સરકારે જ આપી છે જેના આધારે અત્યારે ટેકાના ભાવે તમે મગફળી ખરીદી કરો છો એનડીઆર ચાલીસ ટકા ઊભી કરવા માટે તમે ચાલીસ ટકા ખાતરના ઉત્પાદન ઓછું કરવાના જેને આદેશ આપ્યા છે એ ઇપ્પો હોય ક્રિપ્પો હોય એની સ્થાપના પણ કોંગ્રેસે કરી છે ગુજરાતના તમામ ડેમોની સ્થાપના કોંગ્રેસે કરી છે આવી અનેક બાબતો જે છે સવારથી સાંજ સુધી જીતુભાઈ આપણે બે જણા ચર્ચા કરીએ અને આ સાંજ સુધી લિસ્ટ ગણાવું તો લિસ્ટ ખૂટે નહીં કેટલા કામો કર્યા છે અને તમે શું કર્યું છે કે જે કૃષિ યુનિવર્સિટીઓ હતી જે સંશોધન કેન્દ્રો હતા આ તમામ સંશોધન કેન્દ્રો તમે વેચી નાખ્યા છે તમે જે સંસ્થાઓ કોંગ્રેસે ઊભી કરી હતી એ વેચવાનું તમે કામ કર્યું છે દરેક તાલુકા મથકે માર્કેટિંગ યાર્ડ હોય કે જીઆઈડીસી હોય એની સ્થાપના કોંગ્રેસે કરી છે જીતુભાઈ તમે જે સ્કૂલમાં ભણ્યા છો એ સ્કૂલની સ્થાપના પણ કોંગ્રેસે કરી છે એટલે જીતુભાઈને હું જાહેર માધ્યમોના માધ્યમથી મે પત્ર તો લખ્યો જ છે અને પત્રમાં કયું પણ છે કે તમે તારીખ સમય અને સ્થળ નક્કી કરો એ તારીખ સમય સ્થળે ચર્ચા કરવાની તૈયારી છે એટલે એક હારે હારે ટકોર પણ કરી છે કે દેશના વડાપ્રધાન ભાજપમાંથી જે ચૂંટાઈ આવે છે એ નરેન્દ્ર મોદી સંસદમાં બોલીને બદલી જાય છે અગાઉના કૃષિ મંત્રી વિધાનસભામાં બોલીને બદલી ગયા છે તો જીતુભાઈ તમે ચેલેન્જ કરીને બદલી ના જાતા અને એટલા માટે જ મે દુહો એને કયો છે કે આમાં જો તમે સુરા તરીકે બોયલા હોવ તો સુરા બોયલા ફરે નહીં અને હું આશા રાખું છું કે જીતુભાઈ બોલીને બદલી નહીં જાય ફરી નહીં જાય એ સમય તારીખ અને સ્થળ જાહેર કરે એની હું રાહ જોઉં છું કે કોંગ્રેસે શું કર્યું અને ભાજપે શું કર્યું એની ચર્ચા કાલે ખેડૂતોની અત્યારે આ વાત છે તો સામાન્ય રીતે જે સરકાર પૈસા આપે છે ખેડૂતના ખાતામાં નાખે છે અને બધા જ ભાગિયાઓને નથી આપતા એવું એ નથી મારા જ ગામમાં દસ થી પંદર ખેડૂતો એવા છે કે હજી પચાસ ટકા રકમ આપીને તો ભાગીયાને આપી કેટલાય ખેડૂતો એવા છે કે ભાગિયાને આવતા વર્ષ માટે લોન હજી તો આવતા વર્ષે આવશે કે નહીં આવે એની માનસિક તૈયારી કોઈ ચિંતા કર્યા વગર ભાગ્યાઓને ખેડૂતો અગાઉથી પૈસા આપે છે હારે હારે જો ખેડૂતોને તમે આપો છો તો જે ભાગિયાઓ છે એના માટે ખેતમજૂરો છે એના માટે અમે જયારે આ કમોસમી વરસાદ વખતે જયારે પહેલી અમે રજૂઆત સરકારને ને કરી ત્યારે પણ અમે કહ્યું હતું કે ખેત ખેડૂત અને ખેતમજૂરો બંને નુકસાન થયું છે

ખેડૂત છે ના આપે બાકી મોટા ભાગના જે અમારી સાથે ખેડૂતોની સાથે જે ભાગ્યાઓ છે એ ભાગ્યાઓને બકાલુ અમે આપીએ છીએ એ ભાગ્યાઓને દૂધ દહીં છાસ અમારે ત્યાં થાય છે એ આપીએ છીએ એ જ ભાગ્યાઓના જયારે લગ્ન હોય તો ઉપરથી એને પૈસા પણ આપીએ છીએ નિર્દયતા સાથે સાથે જો વ્યવહાર થતો તો આટલા ભાગ્યાઓ ત્યાંથી આવતા જ હોત એટલે સાથે પણ એમને પણ માનવીય અભિગમ સાથે એમને રાખવામાં આવે છે એમને મકાન પણ આપવામાં આવે છે એટલે આ જે વાત છે એ માત્ર ભાગ્યાઓને લૂંટી લેવા જે સરકાર જેવી રીતે ખેડૂતોને લૂંટી લે છે ખેડૂતો એવા નથી કે ભાગિયાઓને